હેલો મિત્રો, અમારા ફરી એક વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આ છે આપણો શિવમ ડબ્બો અને કાલ છે ખીર. તો આજે આપણે નિશાળે ખીર કરવાની છે. તો હાલો નિશાળે જઈ. મિત્રો, આમાંથી કઈ ફિરકી બાકી છે જરા કોમેન્ટ કરી નાખજો. એક હે શિવમ, એક હે બરેલી. મિત્રો, નીકળવાનો ટાઈમ આવી ગયો છે અને હવે જો પતંગ લઈ લીધી. હવે મિત્રો ફટાફટ જઈ નિશાળે. ફિરકા પેકિંગ કરી નાખે. પિયુષભાઈ, નાખ દો ખોખા. હવે જાવું નિશાળે. ફિરકાન પતંગ લઈને મિત્રો ઘરે નીકળી ગયા છે, જોઈ શકો છો.
કાગડો.
કાગડો.
ઈ આકાશમાં ઉડે ઈ નહીં, આ પતંગ કાગડો. કાગડો.
હેલો મિત્રો, જઈશી આપણે નિશાળે. અને આ મિત્રો એક વાત કહી દઉં, આપણે નિશાળમાં જઈને નથી જગાવવાની, લગભગ ધાબા પરથી કા નિશાળમાં જગાવશી. હાલો અહીંયા જઈને કંઈક કરશી. અત્યારે હાલો આપણે. હેલો મિત્રો, બહાર. હેલો મિત્રો, બહાર નીકળાય એવું નથી તોય અમે ફૂલ આપણે કેમેરામેન ને બધા જઈએ પતંગ સગાવવા. આ બે ને જ મિત્રો ઘણી ટાઈટ હોય જો.
ટાઈટ તો હોય.
આપણને ટાઈટ વાતી તે લાવી ગયા છે રંજુ કાકી. આપણે શાક સાડે નહીં તાપી તો ધાબુ બંધ કરી નાખ્યું, કૂતરા હંગી ન જાય એટલે. જોઈ શકો છો.
અકોદા નીકળ ભાગ ભાગ.
તા તો પરબુતા ભાઈ ગો ઉપાડ્યા જડ્યા એની માને. હે, આ પરબુ એક ગીત ગાઈને કાલ, જાને મેરી જાને મન. એક ગીત ગાઈને કાલ, એક એક ઉડી પતંગ મારી એક ગીત ગાઈને કાલ, એક ગીત ગાઈને ઉડી ઉડી મારી આવી ગયા છે. બાકી નિશાળમાં હજી કાંઈ દેખાતું જ નથી. છોકરા પતંગ લઈને જાય છે. મિત્રો, જેમ તડકો વધતો જાય એમ પબ્લિક વધતી જાય, હાલી જ આવે જો. ડીજે હે ભાઈ, કેવડું ડીજે? લો મિત્રો, જગાવવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. મિત્રો, ઓગો કેરની પતંગ સગાવે પણ સગાને પતંગ શકતી છે નહીં. મિત્રો, આને પતંગ સગાયા પહેલા ઉઠી અને હંગલ લાગી જાય, હાંગીને અવતર્યો, જોઈ શકો છો. આવીને ડાયરેક્ટ પાછા ડબલા વગાડે. પતંગ સગાય, પતંગ એ ડબલા વગાડે, કાંઈ ન થાય યાર. તો હેલો મિત્રો, પતંગ સગાવવાનો સમય આવી ગયો, પણ ભગવાને હું તિથિમાં વિચાર્યું કંઈક પવન જ ના આવતો. જો જો છોકરા બિચારા માથે ક્યારના, પણ પવન ના આવતો. હેલો મિત્રો, કટ્ટા કરે એટલે પબ્લિક તો ફાઇનલી આવી જઈએ, પણ એકાઈની પતંગ શક્તિ છે નહીં.
બાકી મિત્રો, આપણા સુમિતભાઈ એટલે કે બોખાભાઈ એટલે કે પુષ્પાભાઈ મિત્રો ગોદડીએ પતંગ સગાવે, પણ પતંગ શકતું નહીં. હું કરું?
ઈ પાછું નાના છોકરાને લઈને.
એટલે જો આ હાથમાં દિલુડુરી પુષ્પા હે. મિત્રો, ઉત્તરાયણ ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો. તો મિત્રો, બધા પતંગ ચગાવવા લાગ્યા છે, જોઈ શકો છો.
પગમાં ભરાય.
મિત્રો, અહીંયા કેરના માંથી પણ પતંગ નહીં શકતી. આપણે હાર માની લીધી છે, પતંગ શકતી નહીં, જોઈ શકો છો. તો એ હમ શકે હવે.
પતંગ સગી.
મેદાન જામી ગયું છે, જોઈ શકો છો. અમારા ભૂરાભાઈ પતંગ સગાવવા આયા છે, પણ પતંગ શકતું છે નહીં. ઘરે આવી ગયો ને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરતા રહીજો. Bye bye.